Mehsana માં આવેલા અનેક ગાર્ડનને મહાનગરપાલિકા દ્વારા વિકસાવવામાં આવશે. શહેરમાં આવેલા અરવિંદ બાગ, બિલાડી બાગ જેવા ગાર્ડનને વિકસાવવામાં આવશે, જેથી સ્થાનિક લોકોને ફાયદો થઈ શકે. મહેસાણા મહાનગરપાલિકા દ્વારા ગાર્ડનમાં ફૂડ કોર્ટ પણ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી રસ્તા પર જે લારીઓ છે તેને ત્યાં જ સ્થાન આપી શકાય. આનાથી ટ્રાફિકનું ભારણ ઓછું થશે અને સ્થાનિક લોકો ગાર્ડનમાં બેસી પણ શકશે અને ત્યાં નાસ્તાની ખરીદી કરી શકશે.
Mehsana માં અમુક ગાર્ડનો બહુ જૂના ગાર્ડનો છે, જેવા કે બિલાડી બાગ છે, અરવિંદ બાગ છે. આ આ ગાર્ડનોને અમે ડેવલપ કરવા જઈ રહ્યા છીએ. બિલાડી બાગ છે અને અમે એઝ અ ગાર્ડન તરીકે સારા એવા પ્રમાણમાં ડેવલપ કરવા જઈ રહ્યા છીએ. જ્યારે વાત રહી અરવિંદ બાગની, તો અરવિંદ બાગ અરવિંદ બાગ એક સારું ગાર્ડન છે, પણ એ ગાર્ડનના અંદર અડધું ગાર્ડન એવું છે કે જેની ખુલ્લી સ્પેસ છે અને પાછળથી એક ગટરના નાળા જેવું નીકળી રહ્યા છે. તો ત્યાં અમે ત્યાં એને અંડરગ્રાઉન્ડ એક નાળો બનાવવા જઈ રહ્યા છીએ અને એની ઉપર પેવર કરી અને સારું એક વેન્ડિંગ ઝોન કરવા જઈ રહ્યા છીએ કે જ્યાં નાસ્તાની લારી હોઈ શકે, ફ્રૂટ્સવાળાની લારી હોઈ શકે, વેજીટેબલ્સના લારી ત્યાં હોય, લોકો આવે તો સાંજે બેસી શકે.